વિધાનસભાના સત્ર દરમિયાન આજે કોંગ્રેસના માનનીય ધારાસભ્ય શ્રી વિમલભાઈ ચુડાસમાએ પોતાના વિસ્તારની અંદર ચાલી રહેલા બાંધકામમાં નબળી ગુણવત્તાની ફરિયાદ કરી છે. હું વિવેકસભર માનની ધારાસભ્યશ્રીને કહેવા માંગુ છું કે કોઈ પણ ધારાસભ્યના કાર્યક્ષેત્રમાં નબળા પ્રકારનું બાંધકામ ચાલતું હોય તો અને જાણકારી મળી હોય તો પ્રારંભિક જવાબદારી જે તે વિસ્તારના જનપ્રતિનિધિની થાય છે. એક જનપ્રતિનિધિ તરીકે જિલ્લાની યોગ્ય ઓથોરિટીને જાણ કરીને તાત્કાલિક બાંધકામ અટકાવવાની પહેલી ફરજ વિમલભાઈ તમારી થાય છે. હું રાજ્ય સરકાર વતી એટલું ચોક્કસ કહી શકું કે જે પ્રકારે રાજ્યના મુખ્યમંત્રી બાંધકામની ગુણવત્તા, ચાહે રોડ હોય ચાહે મકાન હોય, નબળી ગુણવત્તા માટે જે પ્રકારે ઝીરો ટોલરન્સની નીતિ અપનાવી છે અને અમે તૈયાર છીએ કે આવા પ્રકારની કોઈ પણ ફરિયાદ થતી હોય તો તંત્ર દ્વારા એના કોર કટિંગ સેમ્પલ લઈ અને એની ઝીણામાં ઝીણી જાંચ કરી અને પગલાં લેવામાં આવે છે. હું વિમલભાઈને ચોક્કસ કહું છું કે જો આવા પ્રકારની ગેરરીતિ ચાલતી હોય તો એક્ઝિક્યુટિવ એન્જિનિયર કક્ષાના લોકોને જાણ કરી અને એના સેમ્પલ લેવામાં આવે. રાજ્ય સરકારને આવી કોઈ કામકાજ, નબળું બાંધકામ ચલાવવા માટેની કોઈ મનસા નથી. અમે ચોક્કસ કડક કાર્યવાહી કરવા માટે તૈયાર છીએ. જે પ્રકારે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય